સંખેડાના અર્જુનનાથ મહાદેવ મંદિરે શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે ઘીના કમળના દર્શન યોજાયા હતા. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે સંખેડા ખાતે આવેલા અર્જુનનાથ મહાદેવ મંદિર ખાતે ઘીના કમળના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ મહિનાના સોમવારે મોટી સંખ્યામાં ભક્તો અર્જુનનાથ મહાદેવના મંદિરે દર્શન માટે ઉમટી પડ્યા હતા. ત્યારે ઘીના કમળના દર્શન કરીને દર્શનાર્થીઓ ભાવ વિભોર બન્યા હતા, સાથે ધન્યતા અનુભવી હતી. એટલું જ નહીં, ભોળેનાથના ઘીના કમળના દર્શન માટે ભક્તોની લાંબી લાઈનો મહાદેવના મંદિરમાં જોવા મળી હતી.
પતિત પાવન જૈસે મધુ શિવ રસના કે બોલ, ભક્તિ સે હર પાર ચુગે મોતી અનમોલ.